મહેસાણા જિલ્લાનું રમણીય ગામ એટલે કે આનંદપુરા ગામમાં આપણે આવી ગયા છીએ. આજે ત્રિદિવસીય મહોત્સવમાં ઉમાનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. આજે બીજો દિવસ સ્વયંસેવક ભાઈઓ ઊભા છે. એમનું એટલું શાનદાર આયોજન છે કે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે આ ત્રણ દિવસે
પાંચોટ તાલુકો જિલ્લો મહેસાણા લાગુ પડે. મહેસાણાથી આઠ કિલોમીટરના અંતરે આવેલું આ એક નાનું આનંદપુરા ગામ છે, જેમાં એકસો પાંત્રીસ ઘર છે અને ત્રણ નવા મંદિરોનું આયોજન કર્યું છે. ત્રણ નવા મંદિરો છેલ્લા બે વર્ષ બનાવતા બનાવતા છેલ્લા બે વર્ષ થયા છે અને બે વર્ષમાં આજે બીજો દિવસ છે. ઓગણત્રીસ તારીખે પહેલો દિવસ હતો, ત્રીસ તારીખે બીજો દિવસ છે અને એક પાંચે ત્રીજો દિવસ છે. નીલકંઠ મહાદેવજીનું જૂનું મંદિર હતું, એનો જીર્ણોદ્ધાર છે. ઉમિયા માતાજીનું નવું મંદિર બનાવેલું છે અને રણછોડજી અને લક્ષ્મીજીનું નવું મંદિર બનાવેલું છે. આ ત્રિદિવસીય ત્રણ દિવસનો પાટો મહોત્સવ છે અને આ મહોત્સવમાં અમે રોજે રોજ દસ હજાર માણસોને જમાડીએ છીએ. દસ હજાર માણસોને જમવાની વ્યવસ્થા કરી છે. પહેલા દિવસે કેતુલભાઈ ચૌધરી જે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાત્રે હતો. બીજા દિવસે ત્રીસ તારીખે અકુબા ગઢવી અને એ એમનો પ્રોગ્રામ છે, અપેક્ષા પંડ્યા અને એમનો પ્રોગ્રામ છે. ત્રીજા દિવસે રાસ ગરબાનો પ્રોગ્રામ છે. એમ ત્રણ દિવસે ત્રણે ત્રણ દિવસે નાઇટમાં પ્રોગ્રામો કરેલા છે. ગામની કુવાસીઓ અહીંયા તેડાવેલી છે. દરેક ગામની કુવાસીઓને પંદર ગ્રામનો ચોદીનો સિક્કો આપેલો છે અને ગામના દરેક મેમ્બરને પણ ચોદીનો સિક્કો આપેલો છે. ખૂબ મોટું માતબર આયોજન કરેલું છે. આ ગામમાં આયોજન પેટે સાત કરોડ રૂપિયા જેટલું માતબર દાન આવેલું છે.